મુંદ્રા તાલુકામાં સરકારશ્રીના વિકાસ કામોમાં ભ્રષ્ટાચાર બાબતે કોંગ્રેસનું આવેદનપત્ર. મુંદ્રા તાલુકામાં સરકારશ્રીની વિકાસ કામો માટે વિવિધ ગ્રાન્ટોમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે બાબતે ટીડીઓ અને નગરપાલિકાને તાલુકા અને શહેર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનમાં જણાવ્યા મુજબ, એસઓઆર ભાવ અને બજાર ભાવમાં જમીન આસમાનનો ફેરફાર છે. તાલુકા પંચાયતમાંથી એસ્ટિમેટ બનાવવામાં આવે છે તે એસઓઆર ભાવના મેક્સિમમ ભાવના ઝીરો પોઈન્ટ પાંસઠ જેટલું બાકી રાખવામાં આવે છે. તેના બીજી બાજુ જે એસઓઆરના ભાવ છે તે મુજબ બજાર ભાવ ખૂબ ઓછા છે. દાખલા તરીકે દસ કિલોગ્રામ પીવીસી પાઇપના ભાવ એસઓઆરમાં ત્રણસો ચોત્રીસ રૂપિયા છે, તો બીજી બાજુ બજાર ભાવ એ જ પાઇપના એકસો ઇઠ્યોતેર રૂપિયા છે અને એસ્ટિમેટ એસઓઆરના ભાવ મુજબ પૂરેપૂરા ભરવામાં આવે છે. આટલો મોટો ફેરફાર આ કોને ફાયદો કરાવવા માટે છે? ઉપરોક્ત મુજબ જોવા જઈએ તો જે ત્રણ લાખનું કામ એક લાખ નવ્વાણું હજારમાં થઈ જાય છે, તો પછી એસ્ટિમેટ પૂરા ભાવનું કોન્ટ્રાક્ટરને બનાવી આપવામાં આવે છે, તો પ્રજાના ટેક્સના પૈસાનું ધુમાડો શું કામ? આ ગેરરીતિ કેટલા ટાઈમથી થઈ રહી છે, જે માટે જવાબદાર સામે પગલાં લેવાની ફરજ આપ સાહેબની છે. કામની ગુણવત્તા, સીસી રોડ હોય કે પેવર બ્લોક, ગટરના કામ, પાણીની લાઇન, શેડ, દિવાલ વગેરે કામોની ગુણવત્તા જણવાતી નથી. સીસી રોડ ત્રણ મહિનામાં તૂટી જાય છે. પેવર બ્લોક જે એસઓઆરમાં વીસ ત્રીસ ગ્રેડના નાખવાના હોય છે, તેનાથી હલકી ગુણવત્તાના નાખવામાં આવે છે. પાણીની લાઇનની ઊંડાઈ એક પોઈન્ટ પંચોતેર એમ નીચે ઉતારવાની હોય છે, તેના બદલે ફક્ત બે ફૂટ નીચે ઉતારવામાં આવે છે. દિવાલમાં હલકી ગુણવત્તા બ્લોક નાખવામાં આવે છે. શેડ માટે લોખંડની દરેક વસ્તુ સૌથી હલકી ગુણવત્તાવાળી નાખવામાં આવે છે. ગટરની સમસ્યા તો અલગ છે. ગટર લાઇન જે વિસ્તારમાં નાખવામાં આવે છે, બે મહિના પછી તે વિસ્તાર બેટમાં ફેરવાઈ જાય છે. મુંદ્રા તાલુકાના તમામ ગામોનું સર્વે કરો તો તમને ખ્યાલ આવે કે કેટલા ગામો બેટમાં ફેરવાઈ રહ્યા છે. આવી અનેક રજૂઆતો આવેદનમાં જણાવવામાં આવી છે. આ સમયે તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા નવીન ફફલ, નગરપાલિકા વિરોધ પક્ષના નેતા ઇમરાનભાઈ જત, ભગુભા જાડેજા, એનએસયુઆઈના જિલ્લા પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજા, કાનજીભાઈ સોંધરા, હરેશભાઈ મોથારિયા, અલ્તાફ રેલિયા, સુરેન્દ્રસિંહ ઝાલા, આશારિયા ગઢવી, સાલે મામદ સમા તથા શહેર તાલુકાના કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા.
શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નગરપાલિકા અહીંયા કને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા અને એ ભ્રષ્ટાચાર આખા તંત્રમાં વ્યાપક પ્રસરી ગયો છે એ બાબતે આવેદનપત્ર હતો. અને બાકીની વધારે જે વિગત છે એ શહેર પ્રમુખ અને વિપક્ષના નેતા આપશે અહીંયાના. બાકી તાલુકા પંચાયતની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી જે રીતે ગામડાઓની અંદર કામ થઈ રહ્યા છે તો એમના જે ભાવ નક્કી કરે છે એ ગવર્મેન્ટ ઓફ ગુજરાત એના એસઓઆર એક સંસ્થા તરીકે જ એમણે બનાવેલું છે અને એક એજન્સી ટાઈપનું જ કામ છે. એ લોકો આખી બાંધકામ શાખા એના ભાવ નક્કી કરે છે જે બધી જગ્યાએ લાગુ પડે છે. એ ભાવ પ્રમાણે બધા ગામડાઓની અંદર કામ થતા હોય છે, પરંતુ એ ભાવ એટલા બધા ઊંચા છે જ્યારે બજારની અંદર રેટ એના કરતાં ઘણા બધા નીચા છે. તો એની સરખામણીએ જે વચ્ચેનો ગાળો છે, જેને આપણે વ્હાઇટ ભ્રષ્ટાચાર કહીએ છીએ, એ વ્હાઇટ ભ્રષ્ટાચાર રોકવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવેલું હતું. અને જે પ્રમાણે એસઓઆરના સ્ટાન્ડર્ડ છે, એમની જે ક્વોલિટી મેન્ટેન કરવાની હોય છે એ ક્વોલિટી પણ મેન્ટેન કરવામાં આવતી નથી. એ ક્વોલિટી મેન્ટેન કરવામાં આવે, એની ચકાસણી કરવામાં આવે અને જે કંઈ પણ આ ગાળો વચ્ચેનો બચે છે એ ગાળા વિશે સાહેબ જોડે ચર્ચા કરવામાં આવી. બાકીની જે નગરપાલિકાની વિગત છે દેવેન્દ્રસિંહ અને ઇમરાનભાઈ આપશે.
વિરોધ શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસના તમામ આગેવાનો, સિનિયર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ વચ્ચે અમે ઉગ્ર આંદોલન કર્યું છે. પણ ખાસ વાત તો એ નોંધવાની છે, તમે મીડિયાને પણ એ ધ્યાન દોરવા હું છું કે અમે લાસ્ટ ત્રણ અઠવાડિયાથી અઠવાડિયાથી અમે સીઓનો ટાઈમ લઈએ છીએ. કાલે પણ રૂબરૂ અમે ટેલિફોનિક સંપર્ક કરી અને એમણે એમની બહાનું બતાવવાની કોશિશ કરી, પણ અમે એમનાથી ફિક્સ ટાઈમ લીધો તો ત્રણ વાગ્યાનો ટાઈમ અમને એમણે એક્ઝેક્ટ આપ્યો, તો અમે એ પ્રમાણે પ્લાનિંગ પણ કરી હતી. પણ સતત ગેરહાજર રહી અને પ્રજાના પ્રશ્નો લઈને જ્યારે અમે આવીએ છીએ તો એનું કોઈ નિરાકરણ નહીં કરવાનું, હાજર નહીં રહેવાનું, કોઈ એવું ઉપલ અધિકારી હોય કે સમકક્ષ અધિકારી પણ આવેદનપત્ર લેવા માટે હાજર નથી. આ બહુ ગંભીર બાબત છે, પ્રજા માટે પણ ગંભીર બાબત છે, લોકશાહી પણ બાબતે ગંભીર બાબત છે. પ્લસ નગરપાલિકામાં જેટલા પણ કામો થાય છે, જે જે બજાર ભાવ અને એસઓઆરના ભાવ પ્રમાણે બહુ ડિફરન્સ છે, એની પણ રજૂઆત અમને કરવાની હતી. બીજો ગટર લાઇનના કામોમાં બહુ ભ્રષ્ટાચાર છે. પણ મુખ્ય મુદ્દો મારો એ છે કે રજૂઆત કરવી તો કોને? કોઈ અધિકારી સમ સીઓ સાહેબ જ પોતે હાજર નથી, રજૂઆત કોના અધિકારીને કરવી? પ્રજાના પ્રશ્નો અમે લઈને આવીએ છીએ. આ ગંભીર બાબત છે કે આખી મુંદ્રા મુંદ્રા શહેરની આટલી પ્રજા છે, સતત અમે લડતા હોઈએ છીએ. લાસ્ટ પાંચ વર્ષથી અમે સતત પ્રજાની વચ્ચે અમે કોંગ્રેસ પાર્ટી લડી રહી છે, ત્યારે કોઈ પણ અધિકારી ક્યારે પણ ખાલી આશ્વાસન આપે છે, નકર આશ્વાસન ઉપરથી કામ થતું નથી. એ અમારો મુખ્ય મુદ્દો છે. અને મીડિયાને કહું છું, ખાસ એની નોંધ લે કે આજે જાણી જોઈને કોઈક એમને પ્રી મોન્સૂનની પ્લાનિંગ કરીને બહાનું બતાવ્યું છે, પ્રજાના પ્રશ્નોને આરીસો બતાવ્યો છે, એ કામ ચીફ ઓફિસરે કર્યું છે.
આગામી રણનીતિ શહેર કોંગ્રેસ શું હશે?
ચોક્કસ આગામી રણનીતિ એમણે બીજો ટાઈમ આપ્યો છે અને અમે ઉગ્ર આંદોલન કરશું એ બાબતે અને પ્રજાના પ્રશ્નોને ધરામૂળથી ઉપાડી અને એના સમક્ષ મૂકશું. ભ્રષ્ટાચારમાં એ તો સર્ચનો વિષય છે, પણ જે પણ અધિકારીઓ યા પદાધિકારીઓ હશે એ ચોક્કસ તપાસ થાય, એ બેઝ ઉપર અમે જઈશું.
મુન્દ્રાની નગરપાલિકા જ્યારે ક વર્ગમાંથી બ વર્ગની થઈ ત્યારે ભાજપના સત્તાધીશોએ સોશિયલ મીડિયામાં બહુ મોટા પ્રચારો કર્યા, સામેથી બોલાવી બોલાવીને અભિનંદનો પાઠવડાવ્યા. અમને કીધું કે તમે અમને અભિનંદન પાઠવો કે અમારા ધારાસભ્યોના પ્રયાસો થકી આજે ક વર્ગમાંથી આપણે બ વર્ગમાં આવી ગયા છીએ. અમે પણ એના પ્રત્યે ઘણા રાજી થયા. પણ તમે પત્રકાર મિત્રો જોઈ રહ્યા છો કે આ ક વર્ગમાંથી બ વર્ગમાં આવ્યા પછી પણ મુન્દ્રા નગરપાલિકાને જે બેસિક વસ્તુ છે કે એક પરમનન્ટ સીઓ નથી મળતો. જે પણ સીઓ આવે છે તે મુન્દ્રાને નગરપાલિકાને કોઈ પણ જાતનો પ્રેફરન્સ આપતો નથી. એ માંડવીનો હોય તો માંડવીમાં વધારે રહે, નખત્રાણાનો હોય તો નખત્રાણામાં વધારે. અને મુન્દ્રાના જે જનતાના પ્રશ્નો છે, આજે તમે જોઈ શકો છો કે તાલુકા પંચાયતના, તાલુકા કોંગ્રેસના, શહેર કોંગ્રેસના, સંગઠનના અને ચૂંટાયેલા અધિકારીઓ અહીંયા હાજર છે, તો પણ સીઓએ અમને મળવા નથી આવ્યા. તો આમ જનતાનો તો શું હાલ થતો હશે? આમ જનતાના કયા પ્રશ્નોને એ વાચા આપતા હશે? ભ્રષ્ટાચાર મુન્દ્રા નગરપાલિકામાં આજે પાણી વહી રહ્યું છે ને, આ મુન્દ્રા નગરપાલિકાની બહારનું પાણી એ ભ્રષ્ટાચારની સૌથી પહેલી નિશાની છે. અગર તમને પત્રકાર મિત્રોને પૂછે કે ભ્રષ્ટાચાર ક્યાં છે, તો બીજે ક્યાંય જવાની જરૂર જ નથી. આ નગરપાલિકાને બહારનું પાણી બતાવી દેજો તો એમનું એ કેટલા પાણીમાં છે એ તમને ખબર પડી જશે. તમે સવાલ પૂછ્યો કે કોણ કોણ ભ્રષ્ટાચારમાં સામેલ છે, તો સવાલ એ થાય છે કે ભ્રષ્ટાચારમાં કોણ સામેલ નથી? ઉપરથી કરી અને નીચે સુધીના તમામ અધિકારીઓ, પદાધિકારીઓ, ચૂંટાયેલા સદસ્યો, સત્તાધીશોના ચૂંટાયેલા તમામ સદસ્યો, તમામ પદાધિકારીઓ ઉપર હું અત્યારેથી ચેલેન્જ ફેંકું છું. બધાને પોતાનું કટ મળતું હશે એટલે જ એ લોકો ચૂપચાપ બેઠા છે. અત્યારે ભ્રષ્ટાચારમાં કોઈ સામેલ ન હોય તો એ માણસ પોતાનો અવાજ ઉઠાવે, જેમ અમે તટસ્થ રીતે કોંગ્રેસ પાર્ટી અવાજ ઉઠાવી રહી છે. હું તો ભાજપના સદસ્યોને પણ કહું છું, મને ખબર છે એમના પણ કોઈ વિકાસના કામો નથી થઈ રહ્યા, તમે પણ અમારી સાથે આવો. તમે પણ નારાજ છો, એ હું મીડિયા સમક્ષ તમારી હું કહું છું કે મીડિયા સમક્ષ તમે પણ નારાજ છો, પોતાની નારાજગી વ્યક્ત કરો અને જે વિકાસના કામો છે એનામાં અમને સાથ આપો અને આ ભ્રષ્ટાચાર મુક્ત નગરપાલિકા બનાવવામાં આપણે બધે સાથ સહકાર આપીએ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।